અંજારમાં રહેતી 25 વર્ષીય દીકરી પડી ગયા પછી હેમરેજ સહિતની ગંભીર ઈજા બાદ બ્રેઇન ડેડ થઈ હતી અને ત્યારબાદ પરિવારના સભ્યો અને અંજાર સમસ્ત બ્રહ્મ સમાજની અનુમતિ સાથે આ દીકરીનું અંગદાન કરાયું હતું. બે કિડની, લીવર, બે આંખો તેમજ સ્કિનનું દાન કરી અન્ય લોકો માટે જીવનદાન બની છે. સ્કિન એટલે કે ચામડીનું દાન કરનાર સંભવત કચ્છની પ્રથમ દીકરી બની છે. સમગ્ર ગુજરાતમાં અંગદાન માટે જાગૃતિ ફેલાવતા દિલીપ દાદા પણ હાજર રહ્યા હતા.
જીનલ જગદીશભાઈ ગોર એ ઘરમાં જ એમને એક પ્રકારનો પડી ગયા કોઈ કારણસર અને અહીંયા રાધનપુર એવું ટ્રીટમેન્ટ કરતાં કરતાં સિવિલ હોસ્પિટલ અમદાવાદ પહોંચ્યા અને ત્યાં એમને બ્રેનડેડ ડિક્લેર કરવાથી પરિવારના સંમતિથી ઓર્ગન ડોનેશન થયું છે. ઓર્ગન ડોનેશનમાં ખાસ કરીને એમના સમાજના પ્રમુખ અને સ્નેહાબેન પોલીસમાં નોકરી કરે છે, એમને આની વિષયની જાણકારી સારી હતી. એમણે પરિવારને સમજાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સમાજમાં પણ આ વિષયમાં કોઈ ગેરમાન્યતા ન ઊભી થાય એટલા માટે આ સમાજના પ્રમુખે ખૂબ સારો એમને સહયોગ આપ્યો છે. ઓર્ગન ડોનેશનમાં જીનલબેનના જે અંગો એમને ઉપયોગમાં આવી શકે એવા હતા, એવા બે કિડની, એક લીવર, એ આઈકેડીઆરસી એટલે કે કિડની હોસ્પિટલમાં જ ગયા છે. સાથે સાથે બે કોર્નિયા, એટલે કે આપણે જેને આંખ સમજીએ છીએ, કોર્નિયા એટલે કોર્નિયાનું ડોનેશન પણ થયું છે અને સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ સ્કિન ડોનેશનનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. તો પરિવારે ખૂબ ઉદાર ભાવ રાખીને આ બધા જ અંગો અને ત્વચા કે કોર્નિયાને ટિશ્યુ કહે છે, એટલે ત્રણ અંગો અને બે ત્રણ ટિશ્યુનું દાન કર્યું છે, એટલે બે આંખ અને એક ત્વચા. તો આવું એક મહાદાન પરિવારમાંથી થયું છે.
દાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે 161મું અંગદાન થયું. માત્ર 24 વર્ષીય મહિલા જીનલબેન રાજગોર, જે અંજાર ભુજના રહેવાસી, એ બ્રેઇન હેમરેજ થતાં બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજગોર, જેમને પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું. અત્યાર સુધીના 161 અંગદાન થકી 520 અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચાદાન એટલે કે સ્કિન દાન પણ પ્રાપ્ત થયું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.